નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તાઓ જોઈશું. તો વીડિયો શરૂ કરીએ. આઠ આઠનાં બે. બાદશાહની શાહજાદી સોળ વર્ષની થઈ. બાદશાહે તેની શાદી કરવાનું નક્કી કર્યું. રાજકુમાર શોધી કાઢવાનું કામ બીરબલને જણાવ્યું. અર્થાત એમણે બીરબલને કૃપા કરીને કહ્યું કે બીરબલ, શાહજાદી સોળ સમયગાળો છે, માટે માટે રાજકુમાર શોધો. બીરબલ આનંદ અનુભવ્યો કે બાદશાહ રચનાત્મક મૌલવીનું કામ જણાવે છે. તેમ છતાં એક કાવઠું મૌન પ્રતિનિધિ બોલો, જહાંપનાહ, લાલા, બે રાજકુમાર કુમાર શોધી કાઢવું. આ સાંભળીને બાદશાહ ભોઢો મળી ગયો. બીજી વાર્તા છે મિત્રો, બેફિકર કોણ? એક દિવસ બાદશાહે દરબારમાં પૂછ્યું કે સંસારમાં કોઈ એવો પણ માણસ છે જેને કોઈ જાતની ચિંતા ન થતી હોય? આ પ્રશ્ન સાંભળીને બધા ચૂપ થઈ ગયા. જેને કોઈ જ ચિંતા હોય એવો માણસ શોધવો ક્યાં? છેલ્લે બાદશાહે બીરબલને જવાબ આપવા કહ્યું તો બીરબલ તરત બોલ્યો, હજુર, પાંચ વર્ષના બાળકને કદી કોઈ ચિંતા નથી હોતી. આ જવાબ સાંભળીને બાદશાહ ખુશ થઈ ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.